ઉમરેઠ વિધાનસભામાં સરદાર પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે યુનિટ માર્ચ અંતર્ગત એકતા પદયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ પદયાત્રા ઉમરેઠના લાલા દરવાજાથી શરૂ થઈ પરવાડા માર્ગે આગળ વધતી લીંગડા બસ સ્ટેશન ખાતે પૂર્ણ થઈ. કાર્યક્રમમાં સાંસદ મિતેશ પટેલ અને ધારાસભ્ય ગોવિંદભાઈ પરમાર હાજર રહ્યા હતા. જય સરદાર, હિન્દના સરદાર ના નારા સાથે બોલતા સાંસદશ્રીએ યુવાનોને સરદાર પટેલ જેવી નિડરતા અને હિંમત સાથે દેશના વિકાસમાં જોડાવા અનુરોધ કર્યો. તેમણે 26 નવેમ્બર કરમસદથી કેવડિયા સુધીની રાષ્ટ્રીય એકતા પદયાત્રામાં ઉમરેઠના લોકોને ઉત્સાહપૂર્વક જોડાવા અપીલ કરી. લીંગડા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓએ સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કર્યો. બાળકોએ સરદાર પટેલના જીવન પર નાટક પણ રજૂ કર્યું. વિવિધ શાળાના વિદ્યાર્થીઓને પ્રમાણપત્રો એનાયત કરાયા. કાર્યક્રમના પ્રારંભે મહાનુભાવોએ સરદાર પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ આપી અને પદયાત્રાને ફ્લેગ ઓફ કરવામાં આવી. અંતે સ્વદેશીનો શપથ લેવાયો. પદયાત્રા દરમિયાન ઉમરેઠ પ્રાંત અધિકારી, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, પીઆઈ શેફાલીબેન સહિત પોલીસ વિભાગ દ્વારા સારો બંદોબસ્ત ગોઠવાયો હતો. લીંગડા અને ઉમરેઠના સરપંચો, શાળા શિક્ષકો, અધિકારીઓ અને મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
150મી જન્મજયંતિ 31 ઓક્ટોબર 1875ના રોજ જન્મેલા અને જેમની કર્મભૂમિ ચરોતરમાં આણંદ જિલ્લામાં હોય એવા આણંદ જિલ્લામાં પણ ઉમરેઠ વિધાનસભામાં જ્યારે ભવ્યથી ભવ્ય પદયાત્રા સરદાર સાહેબના સન્માન માટે યોજાઈ હોય, આ સન્માન પદયાત્રામાં, યુનિટી યાત્રામાં, એકતા યાત્રામાં મારી સાથે ધારાસભ્ય ગોવિંદભાઈ પરમાર, લાલજીભાઈ વડોદિયાજી, ભારતીય જનતા પાર્ટીના સૌ સંગઠનના પદાધિકારી, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સર્વ સરકારી અધિકારીશ્રીઓ સાથે જોડાઈને પદયાત્રા એટલે આદરણીય સરદાર સાહેબે જેમને 562 રજવાડાઓને દેશ આઝાદ થયો ત્યાર પછી ભારતમાં એકત્રિત કરીને એકતા સાથે જ્યારે દેશને આગળ વધાવતા હોય એ જ પથ પર આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ MODI સાહેબ સરદાર સાહેબના જે માર્ગદર્શન હેઠળ એમના જે કામો બાકી હતા એ કામો એમના પથ પર જઈ અને પૂર્ણ કરતા હોય ત્યારે પૂરા ભારત દેશમાં આ રીતની પદયાત્રા દરેક વિધાનસભામાં ઉજવાઈ રહી છે. આજે આણંદ જિલ્લાની 7મી વિધાનસભા ઉમરેઠ વિધાનસભામાં આ પદયાત્રા ઉજવાઈ રહી હતી. સાથે 7 વિધાનસભામાં આ પદયાત્રાથી જે નવા નવા યુથ આવી રહ્યું છે, યુથને એક મેસેજ પહોંચાડવા માટે કે ભાઈ એક ભારત શ્રેષ્ઠ ભારત, એકતાથી અખંડતાથી દેશને આગળ વધારીએ અને દેશ વિકસિત ભારત જ્યારે બનવા જઈ રહ્યો છે ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ MODI સાહેબના નેતૃત્વમાં વિકસિત ભારત બને, યુવાઓથી દેશ આગળ વધે, યુવાઓથી વિકસિત ભારત બને, એનો સંદેશો પહોંચાડવા માટેની આ પદયાત્રા હતી.